અંકલેશ્વરમાં આપ પાર્ટીના શહેર પ્રમુખ પર વાહન ચલાવવા બાબતે હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. ત્રણ રસ્તા તરફથી પોતાના ઘરે જઈ રહ્યા હતા એ સમયે સુરુચિ હોટલ પાસે આ ઘટના બની હતી. બાઇક ચાલક અચાનક પાછળથી હોર્ન વગાડી એક ઈસમ આવીને આગળ ગાડી લઈ આવ્યો હતો. વિનય વસાવા કંઈક સમજે તે પહેલા આ શખ્સે પોતાના ખિસ્સામાં રહેલ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર શહેર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનય વસાવા ઉપર સુરુચિ હોટલ નજીક અજાણ્યા ઈસમે માથાકૂટ કરી ચપ્પુ વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર શહેર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનય વસાવા ત્રણ રસ્તા તરફથી પોતાના ઘરે જઈ રહ્યા હતા. એ સમયે પિરામણ નાકા પાસે સુરુચિ હોટલ નજીક અચાનક પાછળથી કોઈએ હોર્ન વગાડ્યો હતો અને આ ઈસમ કોણ છે જોવા માટે તેઓ પાછળ ફર્યા હતા. અચાનક હુમલાખોર બાઇક લઈને આગળ આવી ગયો હતો અને બાઇક ઊભી કરી દીધી હતી. વિજય વસાવાએ બાઇક ચાલક જોડે હોર્ન મારવા બાબતે પૂછતા જ અજાણ્યા ઈસમે ઝઘડો શરૂ કર્યો હતો અને ઝઘડા દરમિયાન અજાણ્યા ઈસમે ચપ્પુ કાઢી વિનય વસાવા ઉપર હુમલો કરતા બચાવના પ્રયાસમાં હાથ અને માથામાં ઈજા થઈ હતી, જે બાદ હુમલાખોર ભાગી ગયો હતો. ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનય વસાવાએ આ ઘટનાને જાણ આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને કરતા પોતાની ટીમ સાથે અંકલેશ્વર ખાતે દોડી આવ્યા હતા અને એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આમ આદમી પાર્ટી દ્વારા હુમલો કરનાર આવા તત્વો સામે પગલાં ભરે તેવી માંગ લેવામાં આવી હતી.
સ્ટાર્ટ.
નહીં, ઉભો રહેજો.
સ્ટાર્ટ.
આમ આદમી પાર્ટી અંકલેશ્વર શહેર પ્રમુખ વિનય વસાવા. આજ રોજ ત્રણ રસ્તાથી હું મારા ઘર તરફ જવા રવાના થઈ રહ્યો હતો ત્યારે સુરુચિ હોટલ પાસે એક વ્યક્તિ એફઝેડ ગાડી લઈ આવી પાછળથી હોર્ન કન્ટિન્યુ મારી રહ્યો હતો. મેં પાછળ ફરીને જોયું કે કોણ છે, પરંતુ એ ભાઈ અગાડી આવીને અચાનક ઊભી કરી દીધી અને મને મા બેન સમાનની ગાળો બોલ્યા હતા અને ત્યારબાદ મારી જોડે ઝપાઝપી કરી અને પોતાના પાછળના ગજામાંથી એક ચપ્પુ કાઢીને મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પરંતુ સદનસીબે હું ત્યાંથી સાઈડ પર હટી ગયો હતો ને મારો બચાવ થઈ ગયો હતો. ત્યારબાદ ત્યાંથી આવીને મેં પોલીસ ફરિયાદ આપી છે અને હાલમાં મને હાથમાં અને માથાના ભાગમાં જે વાગ્યું છે તો હું સારવાર અર્થે દવાખાને.